જય માતાજી મિત્રો, આજના GS vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા હાથ અને આપણે તૈયાર થઈ ગયા અને આ બાજુ આપણે હોટલ ખોલી દીધી, તો તમે જોઈ લો. અને આ બાજુ અમારા પરબતલાલ આવી ગયા અહીં. એવાના જવાનું હતું વરઘોડામાં, એટલે નહીં ધોઈને તૈયાર થઈને હોટલે આવી ગયા અહીં. તો આપણે વરઘોડું અહીંથી જ નીકળવાનું.
હા,
ઓવે ઓવે, અહીંથી જ નીકળશે વરઘોડું.
આમાં ગામમાં થઈને સીધા ત્રણ રસ્તા થઈને અહીંયા ઊંધા ત્રણ રસ્તા થઈને
આ ગામમાં જાય, ગામમાં આપણે હનુમાન મંદિરે જઈ અને ત્રણ રસ્તે ભમી અને એ હોવાવાળી નીકળશે વરઘોડો.
હાઈવે ઉપર.
હા હા, હાઈવે ટુ હાઈવે.
હા,
તો ઈકણ વખત 1 વાગી જાય ને, 12થી 1નો ગાળો થાય. તો મિત્રો, આપણે ઈકણ જવાનું છે, કૃપાભાઈનું વરઘોડું નીકળે શોભાયાત્રા, એટલે આપણે એ જવાનું હ. પણ આપણે મોડા જાવું, હાલ નહીં જઈએ, કે કારણ કે આપણા જે હોટલે બધાને ચા પાવાની, ચા પાણી કરાય અને આ આપણા ઘરના આવશે તો હવે બેસી 2 કલાક, તો આપણે જઈ.
વચમાં પાછું રોમાપીરનું મંદિર આવે, વચમાં રોમાપીરનું મંદિર આવે છે.
હા હા, એ રોબીનું મંદિર, આ રોબીનું મંદિર રૂ નહીં આવે.
હા, રોમાપીરનું મંદિર આવે.
તો મિત્રો, આપણે જવાનું છે, તો આપણા બ્લોગમાં બને રહેજો. તો આપણે જેટલું બનશે એટલું બતાવ્યું. આ બાજુ આપણે લાઈવ ડીજે આવી ગયું, રોહિત ઠાકોર છે અને ફૂમતોજીની ટીમ આવે. તો તમે જોઈ લો, આ બાજુ લાઈવ ડીજે આવે છે. તો આપણા બ્લોગમાં બને રહેજો, તો આપણે બતાવીએ છીએ નજીક જેમ આવશે એમ. બાજુ આપણા ભોલુભાઈ અને કાળુભાઈ બધા પ્રોગ્રામ જોવા માટે ઊભા થઈ ગયા ને આ બાજુ છે આપણી હોટલ અને આ બાજુ તો તમે જોઈ લો, આ બાજુ ગાડીઓની લાઈન લાગી છે. હા, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે બતાવીશું. અને આપણે ઈકણે જવાનું છે તો બતાવીશું. અને આમાં ગાયો ભડકી, તો આપણે જઈએ છીએ પછી એ બાજુ. અને આ બાજુમાં રોહિતભાઈ, હું આવું છું, આવું છું, એટલે ઘરના હોય આવે એટલે પછી કણ આવું. અને આ બાજુ છે મારા દલપુજી, એ જય માતાજી. તો મિત્રો, આ બાજુ કલાકારમાં છે આપણા રોહિતભાઈ ઠાકોર, તમે જોઈ લો, કાલે ઝૂમ કર્યું. હા, એવું બતાવજો. તો મિત્રો, આ બાજુ છે મારા લીલોજી.
તો મિત્રો, આપણા લાઈન લાગી છે ગાડીઓની, પાછળ બોડીગાર્ડો છે. તો તમે જોઈ લો સર્વર, અને આ બાજુ આપણા જીતુભા. તો આપણા ગાડીઓ લાઈન લાગી છે. તો આ બાજુ છે આપણી હોટલ, તો તમે જોઈ લો. અને આ બાજુ આપણા આ ઝૂમ કરો, ઝૂમ લે, જવા દે, મળા મળા વળતા વળતા. મિત્રો, આપણા ઘરના બધા આવી એ હોટલે બેસી અને આપણે જાહું કમળીવાળા. તો આપણે આ બાજુ આપણું બાઇક કાઢી દીધું હો. બાઇક કાઢી અને બહાર રાશી આવી એટલે તરત હેડવાનું હો. અને આ દુકાનમાં એવાના ઘણું ખરું બધું સમજાવી દીધેલું જ છે, એમને ખબર પડે. અને બીજા આજુબાજુવાળા કહી દીધું કે તમારે કોઈને ચા પીવી હોય તો તમે આવીને લઈ જાજો, તો હું હાલવા નહીં આવું, કારણ કે હું કલાક માટે જઉં કમલીવાળા, તો અવસર છે તો અવસરો હાજરી આલવી પડે. તો આપણે હાજરી આલી અને પાછા આવતા રહીએ અને રાતે આપણે આખી નાઇટ રહેવાનું છે. તો એના લીધે મિત્રો, આપણે આવી ગયા ને આ બાજુ આપણા જીગાલા હળો જય માતાજી. તો મિત્રો, આપણા બ્લોગ બને રહેજો. તો આપણે જઈએ છીએ. તો હવે આપણે જઈ માતાજી દર્શન કરીએ. જય માતાજી દર્શન કર્યા. એ પૂર્વાભાઈ લાજ રાખજે માડીમાં, એ મા જય માડી. આ બાજુ ભાઈ આપણા કલ્યાણજી, શું કહો કલ્યાણજી?
મજા મજા.
જમી લીધું કે જમવાનું બાકી?
પાચન થઈ ગયું અડધું.
પાચન થઈ ગયું તો લડો ફેરતી તા ચમ
ના.
તો મિત્રો, આપણે જમવાનું જમી લીધું અને આ બાજુ અમારો ભોણો આવ્યો હતો. શું ભોણા ભાઈ, આનંદ મંગલ? આજે કોનો ગોતો કોણો મહેમાન?
તમને ગોતતો ગોતતો આવ્યો.
હા, ભેગો નહીં થયો તે ભાઈના ભેગો થઈને આવું એવું. તો મિત્રો, જમણવારમાં પડ્યા તો લેટ, પણ અમે ટાઈમ ટાઈમ આવી ગયા હતા. થોડો ઘણો જમણવારો બાકી થયો, આપણે તરત આવી જ ગયા હતા. આપણે થઈ ગયું મોડું કે આપણે ઘરના બધા એકાણા હતા, હોટલ ઉપર કોઈ બેસે એવું હતું નહીં, એના કારણે થઈને આપણે થઈ ગયું મોડું. પણ તોય આપણે ટાઈમ એડજસ્ટ કરી અને આવતા રહ્યા. હવે કલાક બે કલાક હવે રોકાવું, પણ પછી તરત જવાનું છે. અને ભેગા થઈને આવતા રહ્યા. આ બાજુ સંકેત છે. ભલે બોમ્બ ફોડે, એકદમ બોમ્બ ફોડો. બોલે, લે લે, પેટી હાલ પકડ, લે પેટી લે. હા હા, તું બોમ્બ તો ફોડ પેલા કહું. અને આ બાજુ આપણા સાહેબ આવી ગયા. શું કહો, શાંતિ?
હા, બિલકુલ બિલકુલ હો ભઈલા.
એકદમ.
તમે તમારા રોજ બ્લોગ જોઈએ છે.
રોજ જોયો એમ?
હા, રોજ છે, ડેલી એમ.
હા હા
આમાં તમારો સંકેત છે ને, એ બોમ્બ બહુ મસ્ત ફોડે.
હા, પણ બોમ્બ ફોડજે, બોમ્બ ફોડજે.
બોમ્બ ફોડતો નહીં આજે.
એક દાડો બોમ્બ ફોડે, ફોડજે, બોમ્બ ફોડ. હરગે પેલા બોમ્બ તો ફોડ, લે ફોડે.
હા, હવે હું એના માટે ચોકલેટ લઈને આવું.
હા હા, ચોકલેટ તો બોમ્બ ફોડજે. એમને ફોડે. એ બોમ્બ ફોડે દાદા, ચોકલેટ લે આજે.
હા, સંકેતે પેલા દાદા આવ્યો, બોમ્બ ફોડતો નથી મેલ્યો.
હાલ ને એ રાબા દે પછી હો.
તો આવી ચોકલેટ લઈને જો.
પડે તારે
જો, કેટલી બધી ચોકલેટ લાવ્યો જો.
ચોકલેટ જોઈ લે.
બધી તારી.
પેલા બોમ્બ.
પણ પેલા બોમ્બ ફોડો તો, નહીં તો નહીં, પાછી આપી આવું.
પેલા બોમ્બ ફોડ. હા, બોમ્બ ફોડો તો ચાલજો.
હા, બોમ્બ ફોડ તો આપો. હા ભાગી. બીજી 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 વાર આમ આ મૂકી દે.
ફેરથી ફોડ, ફેરથી ફોડ. આમ મોઢું આમ રાખીને ફોડ, ફોડે.
બીજી વાર, બીજી વાર ફોડ બોમ્બ.
ફોડ.
અવાજ ના આવ્યો.
અવાજ ના આવે, ફૂલ અવાજ સાથે.
હા, થોડો અવાજ આવો જોવે ને, મને સંભળાવો જોવે. લે લે, ખા હો.
આપણે ચાલવા ગયા હતા અને આ બાજુ આપણા બાઇક લઈ અને જીગોભાઈ આવી ગયા અહીં. તો આ બાજુ જીગોભાઈ આયા. બોલો જીગાભાઈ, શું શું ચાલે? તબિયત પાણી જાણી શું રે?
બસ,
રોહિત ઠાકોર પ્રોગ્રામમાં શું રહ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? આપણે આવ્યા હતા ને એમ તો. હા, ઘરના બધા મેળ્યા હતા. મારા ટાઈમ નતો એટલે એના કારણે હું નતો આવ્યો.
એટલે આવું જ પડે ઘડીક.
હા ભાઈ, રાતે આવશું ને.
આવજો.
આ બાજુ આવી ગયા અહીં અને કાઉન્ટર પર બેસી ગયા. તો તમે જુઓ, અને એવાના કપમાં ચા આલી હે અને ચા પીનારા રિવ્યુ આલી છે. લો ચા પીવડો, દૂધ અંદર વેડ્યું મિયો. બસ, હા, રિવ્યુ આલો. ચા ચી બની કોડો? હા સંકે અમદા બરાબર. ચા ચી બની કોડો? હે, ચાચી મસ્ત બની. હા હા હા, એક નંબર, એક નંબર બની, એક નંબર. હા, બે નંબર બની. સી બની ચા કે મસ્ત બની? હારી લાજી તન ચા? મેઠી લાજી?
ચા જેવી બની ગઈ? બીજી પીવી? પેલા બોલ, ચા જેવી હે? મસ્ત ચા. તો સંકેત કે ચા મસ્ત છે, તો સંકેતને બીજી ચા હાલવાની હે. આલુ ભરે, આલુ હેઠ. હા, તારના લેવા ભરે, હું આલુ ભોળે. ફેરથી બોલ. હા, મસ્ત ચા, એક નંબર. હા, રકેબી હે, રકેબી. કપ પેલો પડે, હાલ કપ ના પીધો, કપ કહેવાય. આમાં પાણી ચા લઈ લો, ગરમા ગરમ એક બાર પીવો તો ચાહક બની જશો. હું રોજ પીવા આવું છું, તમે એક દન ના પીવા આવો. તો જય માતાજી મિત્રો કહી દે. જય બાબારી. હા, પછી? હા, પછી બીજું બોલો આગળનો. પછી આગળ બોલ. પછી પછી ચોકડ ચોકડ જોઈ ગયો. પછી પછી નવળો જોઈ ગયો. મિત્રો, આપણે આવી ગયા જીગા ભાઈના. તો હું અને સંકેત બે જણા. સંકેત કે મારા ટેસ્ટ કરવા જાવ. શું ટેસ્ટ કરવું કે? જલેબી ટેસ્ટ કરવાની તાર? હા, શું ટેસ્ટ કરવાનું કે? હા, કાજુ ટેસ્ટ કરવાનું. લઈ લો કાજુ, લઈ લો, ટેસ્ટ કરવાનો. ટેસ્ટ કરીને ભાઈ રિવ્યુ આલો કે જીગાભાઈના કાજુ કેવા છે. ટેસ્ટ કરવાના. જીગો ભાઈ આપણા આ બાજુ શું કરો ભાઈ?
પેકિંગ.
પેકિંગ કરો. શું પેકિંગ કરો?
સેવ.
સેવ, આલુ સેવ, જાડી સેવ.
જાડી સેવ.
તો જાડી સેવ કરી અને આ બાજુ આપણા કેમેરા જુઓ તો આપણે આવી ગયા હા કેમેરા બાજુ.
કેમેરામાં ભાઈ ઝડપાઈ જાઓ તમે, કાજુ બિસ્કીટ થઈ ગયા.
બોલાડો આપણે કેમેરા ભાઈ. આપણે પેલા રે દેખાઈએ. અરે અરે જો, અરે એ અરે આ દેખાય. હા, સંકેત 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 આપણે કાજુ ખાય. તો મિત્રો, આપણા વિડીયોનો આપણે એન્ડ આલીએ છીએ. તો આપણી જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને કાલે મળશો નવું બ્લોગ સાથે. અને એક બીજી વાત જણાવી દઉં કે આપણા સબસ્ક્રાઈબર મિત્ર ઘણા ખરા આપણા કેસર ભવાની આવી રમેશ કાકા, તો પછી આજ તમને રિવ્યૂ લઈ લઈએ અને પૂછી લઈએ કે તમારી દુકાન ચાણા ચાલુ થવાની છે. ભાઈ, તમારે નાસ્તા ત્યાં ચાલુ થવાનું કઈ જોડીએ?
નાસ્તાનું હમણાં થોડું સીઝન છે એટલે થોડું બંધ રહેશે હમણાં થોડા દિવસ.
અંદાજો?
30 તારીખ સુધી.
30 તારીખ સુધી ને? તો મિત્રો, 30 તારીખ કીધી હે, પહેલી તારીખે તમે આવી જજો, બરાબર? પહેલી તારીખે તમે આવી ગયો અને તમે બીજી તારીખ ને?
30 પહેલી, બીજી તારીખ સુધી બની. હા.
તો આપણે બીજી તારીખે ગોટા બનાવવાના અહીં, તો ગોટા અને ખમણ. પછી આપણે આલીએ છીએ એન્ડ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે કાલે મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.